દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આપણે જાણીએ છીએ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેઓ જેલવાસ ભોગવી રહ્યા છે. આખરે એમની પાંચ જુલાઈના રોજ ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે મહિનાથી પણ વધારે એટલે કે બે મહિના જેટલો સમય થવા આવ્યો છે, પરંતુ હજુ સુધી એમને જેલવાસમાંથી મુક્તિ મળી નથી. આ પાછળનું કારણ કેટલાક લોકો એવું પણ અનુમાન લગાવી રહ્યા છે કે આમાં રાજકીય ખેલ લાગી રહ્યો છે, પરંતુ શું છે હકીકત એ તો હવે જ્યારે કોર્ટનો નિર્ણય આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ દોસ્તો, એ પહેલાં આજના સમાચારમાં તમને જણાવી દઈએ કે ક્યારે ચૈતર વસાવા આવશે જેલની બહાર, સૌ લોકો જાણવા માટે આતુર છે. ત્યારે તમે જાણવા માંગતા હોય તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે તમામ બાબતે વિગતે વાત કરવાના છીએ, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝની માહિતી મળતી રહે આપને. સૌથી પહેલાં સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જેઓ પ્રાંત અધિકારીની ઓફિસમાં પાંચ જુલાઈના રોજ બબાલ થાય છે, એમના વિડીયોઝ આપણી સામે આવે છે, એમની તસવીરો આપણી સામે આવે છે અને ત્યારબાદ એમની ધરપકડ થાય છે, એમના વિરુદ્ધ કેસ કેસ કરવામાં આવે છે અને આ કેસ કોર્ટમાં ચાલે છે. નીચલી કોર્ટમાં જ્યારે એમની જામીન અરજી છે એ નામંજૂર કરી દેવામાં આવે છે તો પછી એને એમ થાય છે કે હવે ન્યાયની આ લડત તેમણે આગળ લડવી છે, એટલે હાઈકોર્ટમાં તેઓ અરજી કરવાનું નક્કી કરે છે. પરંતુ દોસ્તો, વાત એવી હતી કે તે પહેલાં એમને માફીની ઓફર મળી. જે વ્યક્તિએ એમના ઉપર કેસ કર્યો છે એમણે ચૈતર વસાવાને માફીની ઓફર આપી અને એવું કહ્યું કે જો તેઓ ચૈતર વસાવા માફી માગશે તો એમને જેલવાસમાંથી પણ મુક્તિ મળશે અને બીજી વાત એ હતી કે તેઓને હાઈકોર્ટમાં ધક્કાઓ પણ નહીં ખાવા પડે. લોકોને એક તરફ એવું લાગી રહ્યું હતું કે હવે ચૈતર વસાવા માફી માગી લેશે, પરંતુ એ વાત તદ્દન ખોટી પડી અને પરંતુ એમણે હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા. હાઈકોર્ટમાં જેવી જ અરજી કરવામાં આવી ત્યારબાદ એમની સુનાવણી તારીખ પાંચ ઓગસ્ટના રોજ હાથ ધરવામાં આવી શકે એવી વાતો સેવાઈ રહી હતી, કારણ કે બાવીસ જુલાઈના રોજ કોર્ટમાં જે છે નીચલી કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી, જેમાં એમની જામીન અરજી છે નામંજૂર કરવામાં આવી. ત્યારબાદ તારીખ ચોવીસ જુલાઈના રોજ ડેડિયાપાડામાં એક મહાસંમેલન આયોજિત થયું, જેમાં દિગ્ગજ નેતાઓ અરવિંદ કેજરીવાલ હોય, ભગવત માન સહિતના તમામ દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા અને તેમની હાજરીમાં જ્યારે આ મહાસંમેલન આયોજિત થયું ત્યારે સૌ લોકોને લાગી રહ્યું હતું કે કંઈક નવા જૂનીના એંધાણ રાજકારણમાં છે. પરંતુ ત્યારબાદ આજે એક મહિનાથી પણ વધારે આ સંમેલનને પણ સમય વીતી ચૂક્યો છે, પરંતુ ચૈતર વસાવાને લઈને કોઈ નિર્ણય નથી. વાત એવી હતી કે પાંચ ઓગસ્ટના રોજ જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવતી હતી ત્યારે સામા પક્ષે રહેલા ચૈતર વસાવાની સામા પક્ષે રહેલા વકીલે જે છે સમયની માગણી કરી, મુદત લંબાવાઈ અને ત્યારબાદ હવે છે તેર ઓગસ્ટે સુનાવણી હાથ ધરવાની હતી. સૌ લોકો ચૈતર વસાવાના સમર્થકો, એમના ચાહક મિત્રો અને ડેડિયાપાડાની જનતા છે એઓ તેર ઓગસ્ટની રાહ જોઈ રહ્યા હતા, પરંતુ તેર ઓગસ્ટનો દિવસ જ્યારે આવ્યો ત્યારે કોર્ટની જે છે સુનાવણી જ્યારે ચૈતર વસાવાની આવી ત્યારે સમય પૂર્ણ થઈ ગયો અને ત્યારબાદ કોર્ટનો સમય પૂર્ણ થતાં જ એમની જે સુનાવણીની તારીખ છે લંબાવાઈ અને હવે અઠ્યાવીસ ઓગસ્ટના રોજ એમની સુનાવણી હાથ ધરવામાં આવી શકે છે. ત્યારે દોસ્તો, સૌ બાબતની ચર્ચા જ્યારે સોશિયલ મીડિયા પર થતી હોય ત્યારે હવે લોકોને એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાની હવે સુનાવણી છે અઠ્યાવીસ ઓગસ્ટે થવી જ જોઈએ. ત્યારે દોસ્તો, હવે અઠ્યાવીસ ઓગસ્ટે મોટો નિર્ણય આવી શકશે અને ત્યારે ખબર પડશે કે ચૈતર વસાવાની જામીન અરજી છે એને મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર, કે એને જેલવાસ ભોગવવો પડશે. આ તમામ બાબતે વિગતે ત્યારે ચર્ચા થશે. પરંતુ દોસ્તો, હાલ પૂરતા સમાચારને અહીંયા વિરામ આપીએ છીએ. આપનું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. અને જો દોસ્તો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને હા, આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝની માહિતી અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.